સમાચારમાં આગળ વાત કરીશું. હાલ મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. રંજનબેન ભટ્ટ ભાજપ ઉમેદવારના જોકે પોસ્ટરો લાગ્યા હોવાની જે ઘટના સામે આવી હતી, રંજનબેન ભટ્ટ વિરુદ્ધ બેનરો લગાવવાનો મામલો સામે આવ્યો હતો. સમગ્ર મામલામાં પોલીસે યુથ કોંગ્રેસના કાર્યકર હેરી ઓડની અટકાયત કરી છે. અમારી સાથે ફોન લાઈન પર રંજનબેન ભટ્ટ જોડાયા છે. રંજનબેન, KTV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રંજન
બિલકુલ, જે પોસ્ટર લગાવ્યા હતા અને અમારા આદરણીય ગૃહમંત્રીશ્રીના આદેશથી પોલીસ કમિશનર દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા અને જે એણે લગાવ્યા હતા એને પકડી પણ લીધા છે. એટલે હું મારા ગૃહમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર અને અભિનંદન આપું છું, કમિશનરશ્રીને પણ અભિનંદન આપું છું અને જે લોકોએ આ લગાવ્યા છે એને પોલીસ દ્વારા પકડી પણ લેવામાં આવ્યા છે.
જી રંજનબેન, પરંતુ આ પોસ્ટરો યુથ કોંગ્રેસના કાર્યકર દ્વારા લગાવવામાં આવ્યા હોવાનું હાલ સામે આવી રહ્યું છે. આ મામલે આપનું શું કહેવું છે?
બિલકુલ, જેણે લગાવ્યા છે એને પોલીસે પકડી લીધા છે. આગળની જે કંઈ કાર્યવાહી પૂછતાછ એ પોલીસ કરી રહી છે.
જી રંજનબેન, આ મામલામાં વધુ બે લોકોના નામ પર સામે આવ્યા હોવાની ચર્ચા ચાલી રહી છે. આ મામલે શું કહેશો?
બેન, જે કંઈ લોકો આમાં સામેલ હશે એને ચોક્કસ સરકાર તરફથી કડક કાર્યવાહી કરવાનો આદેશ આપેલો જ છે કે કોઈ બી રીતે આવું ખોટું કાર્ય બિલકુલ ચલાવી ન લેવાય અને એટલે અમારા માન્ય ગૃહમંત્રીશ્રી તરફથી બિલકુલ કાર્યવાહી કરવા માટેના આદેશ આપેલા છે અને એટલે જ તો ગણતરીના કલાકોમાં જેણે બેનર લગાવ્યા હતા એને પકડી લેવામાં આવ્યા છે.
જી રંજનબેન, લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, જો કે આચાર સંહિતા પણ લાગુ થઈ ગઈ છે. આ બધા વચ્ચે જ્યારે પોસ્ટર લાગ્યા છે તો શું કહેશો?
બેન, એટલે જ આચારસંહિતા હોય એટલે પોસ્ટર લગાવવા એ પણ એક ખૂબ મોટો ગુનો છે અને એટલે એની કાર્યવાહી પોલીસ કમિશનર દ્વારા થઈ રહી છે.
જી રંજનબેન, અમારી સાથે જોડાયા એ બદલ આપનો આભાર. ચુકાલ રંજનબેન વિરુદ્ધ પોસ્ટરો લાગ્યા હોવાનો જે સમગ્ર મામલો સામે આવ્યો હતો, આ મામલામાં એક વ્યક્તિની અટકાયત કરવામાં આવી છે. હેરી ઓડ નામના વ્યક્તિની અટકાયત કરી આગળની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. હેરી નામના વ્યક્તિએ વધુ બે નામ આપ્યા હોવાનું પણ હાલ સામે આવી રહ્યું છે. પોલીસે યુથ કોંગ્રેસના કાર્યકર હેરી ઓડની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.